સુરેન્દ્રનગરની કરીએ. અહીં ખેડૂતોને મોટો પ્રશ્ન પાક વીમો અને પશુ માટે ચારાનો છે. પાક વીમાના કરોડો રૂપિયાના પ્રીમિયમ સામે સરકાર માત્ર નજીવી રકમ જ આપતા અહીંના ખેડૂતોમાં ભારે અસંતોષ છે. તો સાથે જ નર્મદાની કેનાલ અને પેટા કેનાલ દ્વારા પાણી મળતું હોવાના સરકારના દાવાને પણ ખેડૂતો ખોટો ગણાવી રહ્યા છે.
મિશન 26માં GSTVની ટીમ પહોંચી છે zalawad સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગર ઝાલાવાડમાં અમે છીએ લખતરમાં. દરેક વર્ગના મનની વાત, આશા અપેક્ષા જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અહીંના વિસ્તારની મુખ્ય વાતો છે ખેતી અને ખેડૂતો. ખેડૂત વર્ગના મનમાં શું ચાલી રહ્યું છે, આપણી સાથે ખેડૂતો છે. શરૂઆત કરીશું, એક પછી એક મુદ્દા લઈશું ઓવરઓલ સુરેન્દ્રનગરના. શરૂઆત તમારાથી કરીએ. અહીંના ખેડૂતોની આશા અપેક્ષા શું છે? હું પક્ષ કોઈની વાત નથી કરતો, હું કોઈ ઉમેદવારની વાત નથી કરતો, પરંતુ અહીંના ખેડૂતો કયા મુદ્દા આધારે પોતાનો નેતા પસંદ કરે છે, સરકાર પસંદ કરે છે?
અહીંના ખેડૂતોને મુખ્ય વાત પાણી, પાક વીમા, ઢોર માટે માલ માટે ચારો, આ બધી બહુ મોટી સમસ્યાઓ છે. પાક વીમાની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના 66થી 67 હજાર ખેડૂતોએ 190 કરોડ રૂપિયા પ્રીમિયમ ભર્યું અને 190 કરોડના પ્રીમિયમની સામે 1103 કરોડનું વીમા કવચ લીધું હતું અને 1103 કરોડમાંથી ખાલી નકરા 61 કરોડ રૂપિયા ખાલી ખેડૂતોને ચૂંટણીલક્ષી જાહેરાત કરી અને 61 કરોડ રૂપિયા આપીને ખેડૂતોને રેપરવાળી લોલીપોપ આપી છે. તો આ ખેડૂતોને જો પાક વીમો નહીં મળે, ખેડૂતોને હરખા ભાવ નહીં મળે, ખેડૂતોને સમયસર પાણી નહીં મળે, તો ખેડૂતોને ખાલી ચૂંટણી પૂરતા જ ઉપયોગમાં કરવા માટે જો રાજકીય નેતાઓ લેતા હોય તો આ વખતે ચૂંટણીમાં બધા ખેડૂતો, ભાજપ કોંગ્રેસ નહીં, કોઈ પણ પક્ષ આવે, બધા પક્ષોને કોંગ્રેસ ભાજપ સહિતના તમામ પક્ષોને ખેડૂતો આ વખતે પરચો બતાવશે.
ઓકે, પરચાની વાત છે. આ સિવાય સુરેન્દ્રનગરના ખેડૂતોના ખરેખર શું મુદ્દા છે જે ખરેખર તમે કોઈ પણ ઉમેદવાર પાસે, રાજકીય પક્ષ પાસે આશા અપેક્ષા રાખશો?
સુરેન્દ્રનગરનો મેઇન મુદ્દો તો અમારે પાણીનો મોટામાં મોટો પ્રોબ્લેમ હોય તો પાણીનો છે. જે આ નર્મદાની કેનલો બધી બની ગઈ છે, પેટા કેનલો તૈયાર થઈ ગઈ છે, પણ હજી એક પણ કેનલમાં પાણી નિયમિત આવતું નથી.
સરકાર તો દાવા કરે છે કેનાલો બની ગઈ, પાણી પહોંચી ગયું.
ના, ખોટા દાવા છે. અમારા ગામમાં 4 પેટા કેનલો છે, એમાંથી એક કેસરિયા D3 એકમાં પાણી આવે છે અને એ અનિયમિત, નિયમિત પાણી આવતું નથી. અને હવે અગાઉના સમયમાં કે આ વર્ષ તો અમારું સાવ નિષ્ફળ ગયું છે, એટલે પાંચમા મહિનામાં જો વહેલેથી પાણી આપે તો અમે બીટી કપાસને એનું વાવેતર કરી શકીએ. અને વીમામાં તો સરકારે અમારી માથે બહુ ભારે કરી છે, જેનું અમે કંઈ વર્ણન નથી કરી શકતા. જો 80-80% અછતગ્રસ્ત હોય તાલુકો અને 6% વીમો આવે તો એ કઈ રીતે પોસાય ખેડૂતોને?
ચલો, સીધો જ સવાલ છે. આ સિવાય કોઈ મુદ્દા? વીમાની વાત તો છે વડીલ.
વીમાની વાત નહીં, વીમાની કરી દીધી. ગાયોના ઘાસચારાની વાતો કરી. ગાયના ઘાસચારાને અત્યારે સરકાર 2 કિલો ઘાસ આપે છે. ગાયોને 8 કિલો જોઈએ કમસે કમ ઘાસ, સૂકું ઘાસ. તે 2 કિલો આપે, ગાયો બચારી ભૂખી મરે. બસ આટલું જ કહેવાનું.
સરકાર તો કહે છે કે ઘાસના ડેપો ખોલી દીધા, અંતરે અંતરે ઘાસો મળે છે, પહોંચી ગયું છે.
પણ 2 કિલો આપે છે, 2 કિલોમાં થાય? પૂરું ઘાસ તો આપતા નથી ખેડૂતોને.
એટલે સમગ્ર સુરેન્દ્રનગરના તાલુકાની આ હાલત છે.
આ લખતર તાલુકાની હું અત્યારે બોલું, લખતર તાલુકાની હાલત છે.
ચલો, આ સ્થિતિમાં શું કહે છો જે દાવા છે ઘાસચારાના?
ઘાસચારાના દાવામાં એવું છે પ્રવીણભાઈ કે અછતગ્રસ્તના મેન્યુઅલ પ્રમાણે દર 5 કિલોમીટર ઘાસચારાનો ડેપો બનાવવાનો આવે છે, પણ આખા ગુજરાતની અંદર, સુરેન્દ્રનગર જિલ્લો એક નહીં, આખા ગુજરાતની અંદર ખાલી વાતો અને તાઇફા કરવામાં આવે છે. એક પણ જગ્યાએ 5 કિલોમીટરની ત્રિજ્યામાં ઘાસચારાનો ડેપો નથી. અને જે જગ્યાએ 1,04,000 પશુ હોય તો અહીંયા 4 લાખ કિલો ઘાસ જોતું હોય તો 2 મહિનામાં 4 લાખ કિલો ઘાસ આપે. એક દિવસનું ઘાસ રહ્યું 2 મહિને 4 લાખ કિલો ઘાસ આવે. એટલે જે આ તાઇફા કરે છે એ બધી વાતો ખોટી છે કે 60 દિવસનું ઘાસ રહ્યું ને એક દિવસે આવે છે.
ચલો, આ સિવાય કોઈ મુદ્દા છે? ઘાસ, પાણી અને વીમાની વાત થઈ ગઈ, કયા એવા વધુ મુદ્દા છે જે ખરેખર ખેડૂતોને ધ્યાનમાં રાખવામાં આવે છે, અસર કરે છે?
આ સરકાર છે ને ખેડૂતને બધા એના લાભ પૂરતા આપે ને એવી અમારી ઈચ્છા છે.
શું ખૂટે છે આ સિવાય?
બધું ખૂટે જ છે, હવે અમારે કઈ બાકી જ નથી રહ્યું ને, બધું ખૂટે જ છે.
તો આ હતી સમસ્યા, અને આ સમસ્યા વચ્ચે વધુ કોઈ ખેડૂતો છે? વડીલ, કઈ સમસ્યા છે? ખૂટવાની વાત થઈ રહી છે, શું ખૂટી રહ્યું છે?
ઘણી સમસ્યા છે, એની કોઈ વાત જ નથી. સરકાર ખોટી ખોટી જાહેરાતો કરે છે, એના પ્રમાણમાં કાંઈ પણ આપતી નથી. અત્યારે સામાન્ય રીતે દુષ્કાળગ્રસ્ત એરિયા છે, છતાં 6% વીમો આપીને સરકારે અમારી મસ્કરી જ કરી છે, બાકી કાંઈ છે નહીં. એટલે મહેરબાની કરીને જે વીમો આવે ને એ પણ અમારા ખાતામાં જમા થાય એ અમારી નમ્ર વિનંતી છે.
ચલો, વીમો આપ્યો છે, પ્રીમિયમ આપ્યું છે, ખાતામાં જમા થાય એ સમસ્યા છે. આ સિવાય
ધાંગધ્રા તાલુકાના રતનપર અને કોંઢ ગામના તારીખ 27/12/2017 જે 24 ખેડૂતે ટેકાના ભાવે મગફળી વેચેલી છે, જેના પૈસા આજ સુધી સરકારે આપ્યા નથી અને આજ સુધી પણ રતનપરમાં વીમો પણ નથી મળ્યો. તો ગમે તે નેતા ભાજપ અથવા કોંગ્રેસ રતનપર કોંઢમાં મત લેવા માટે આવે તો કાં ખેડૂતનો વીમો લેતા આવે ને પોતાનો વીમો ઉતારીને આવે.
સીધો જ સવાલ છે અને સીધો જ આક્ષેપ છે. આક્ષેપ સાથે સાથે એ પણ માંગણી છે કે અહીંના ખેડૂતોના મનની વાત શું છે. કોઈ પક્ષથી લેવા દેવા નથી, લેવા દેવા છે તો ખેડૂત વર્ગને તેના પ્રશ્નોથી. અને કદાચ આ વખતની ચૂંટણીમાં કોઈ પણ પક્ષ અહીં મત માંગવા આવે તો ખેડૂત વર્ગની આ સમસ્યા છે, કદાચ સાંભળવી પડશે, કેમ કે સત્તામાં કે વિપક્ષમાં કોઈ પણ હોય સમસ્યાનું સમાધાન જરૂરી છે. મિશન 26માં લખતર સુરેન્દ્રનગરથી હાલ બસ આટલું જ. ફરી મળીશું તમારા ગામ, તમારા શહેરમાં, તમારા મનની વાત જાણવા, તમારી આશા અપેક્ષા જાણવા.